Khambhat સુતરફેણી અને હલવાસન માટે ખૂબ જ વખણાય છે. તેની સાથે સાથે તેના સૂકા ભજીયા પણ એટલા જ પ્રખ્યાત છે. તો આજે આપણે ખડા મસાલાના ફ્લેવરથી ભરપૂર, સ્વાદમાં ફૂલવડી જેવા ટેસ્ટી અને ક્રિસ્પી, પરંતુ બનાવવામાં એકદમ સરળ એવા ખંભાતના પ્રખ્યાત સૂકા ભજીયા બનાવીશું, જેને તમે એક મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જોજો. રેસિપી પસંદ આવે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો અને રેસિપીને એક લાઇક આપવાનું નહીં ભૂલતા. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૂકા ભજીયા બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક જાડા તળિયાવાળા નોનસ્ટિક પેનને લઈશું અને તેમાં એક ટેબલસ્પૂન સૂકી ધાણી ઉમેરીશું અને સાથે લઈશું આપણે એક ટેબલસ્પૂન વરિયાળી. હવે બંનેને ગેસની ધીમી આંચ પર બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું. આ રીતે શેકીને લેવાથી તેની ફ્લેવર એનહાન્સ થશે અને ભજીયામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આપણે જ્યારે પણ ફૂલવડી બનાવીએ છીએ ત્યારે સૂકા ધાણા, વરિયાળી, મરી ખાડીને ઉમેરતા હોઈએ છીએ, પરંતુ સૂકા ભજીયામાં આ રીતે શેકીને આખા ઉમેરવામાં આવે છે. હવે ધાણી અને વરિયાળી શેકાઈ જાય ત્યારબાદ તેમાં થોડો કલર આવે અને સુગંધ આવવાની શરૂઆત થાય એટલે આપણે તેમાં એક ટેબલસ્પૂન તલ ઉમેરીશું. આપણે ત્રણેય વસ્તુનું માપ એક સરખું રાખેલું છે અને તલ હંમેશા આ રીતે છેલ્લે ઉમેરજો, કારણ કે તલને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે. હવે ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ માટે તલ ફૂટવા લાગે ત્યાં સુધી તલને આપણે શેકી લઈશું. હવે ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ પછી તલ પણ શેકાઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે પાંચ મિનિટ માટે ઠંડુ થવા માટે એક તરફ રાખીશું. હવે સૂકા ભજીયાનો લોટ બાંધવા માટે મેં અત્યારે એક કપ ભરીને ચણાનો કરકરો લોટ લીધો છે, જે આપણે મોહનથાળ બનાવવા માટે ચણાના લોટનો ઉપયોગ કરતા હોય તે મેં લીધો છે. કપના માપથી જો તો એક કપ છે અને ગ્રામના માપથી જો તો બસો ગ્રામ છે. તેને બાઉલમાં ઉમેરીશું. સાથે લઈશું એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, સાથે લઈશું હાફ ટીસ્પૂન જેટલી હળદર, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠું સ્વાદ પ્રમાણે. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલો અજમો, જેને આપણે હાથેથી આ રીતે મસળીને ઉમેરીશું. હવે અજમો ઉમેર્યા બાદ તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલા આખા મરી, જેને અત્યારે આપણે શેક્યા વિના લેવાના છે અને શેકવાની કોઈ જરૂર નથી. હવે મરી ઉમેર્યા બાદ તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી. તો કસૂરી મેથીને આ રીતે હાથેથી મસળીને ઉમેરવાની. કસૂરી મેથીનો ફ્લેવર સૂકા ભજીયામાં ખૂબ જ સરસ આવતો હોય છે. અને સાથે આપણે ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલું તજ લવિંગનો પાવડર અને તેની સાથે આપણે જે સૂકા ધાણા, તલ અને વરિયાળી શેકીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. હવે સૌથી પહેલાં બધી આ ડ્રાય સામગ્રીને મિક્સ કરી લેવાની છે. બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મોણ માટે તેલ ઉમેરીશું. તો અત્યારે હું ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું તેલ લઉં છું અને તેને આ રીતે લોટમાં સરખું મિક્સ કરી લઉં છું. ટૂંકમાં આપણે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. આપણે ફૂલવડી બનાવીએ ત્યારે તેમાં બધા ખડા મસાલા ઉમેરીએ છીએ, તેની સાથે ખટાશ માટે દહીં અને ગળપણ માટે ખાંડ ઉમેરતા હોઈએ છીએ, પણ સૂકા ભજીયામાં ગળપણ કે ખટાશ ઉમેરવામાં નથી આવતા. અને આ ભજીયાને આપણે એક મહિના સુધી સ્ટોર કરવાના હોવાથી તેમાં આ રીતે મુઠ્ઠી પડતું મોણ અવશ્ય કરવું. હવે તમે જોઈ શકો છો આપણા લોટની અંદર મુઠ્ઠી પડતું મોણ આવી ગયું છે. તો તેમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. તો ચણાનો લોટ પ્રમાણમાં એકદમ ચીકણો હોય છે, એટલે આપણે એક સાથે બધું પાણી નહીં ઉમેરીએ, જે પ્રમાણે પાણીની જરૂર પડશે એ પ્રમાણે પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
હવે આ લોટ બાંધવા માટે મારે લગભગ ત્રણથી ચાર ટેબલસ્પૂન પાણીની જરૂર પડેલી છે અને તમે જોઈ શકો છો ધીમે ધીમે પાણી ઉમેરતા જે મેં આ રીતે એકદમ કઠણ કન્સિસ્ટન્સીનો લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે આ લોટને આપણે પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સેટ થઈ ગયો છે. તો તેમાંથી આ રીતે એક નાનો લુવો કરી લઈશું અને તેને આ રીતે આપણે લંબગોળ શેપ આપી દેવાનો છે. હવે આમાંથી આપણે અનઇવન શેપના ભજીયા બનાવી લેવાના છે. તો મંચુરિયન્સ માટેની જે વડી હોય કે બોલ્સ હોય એ આપણે તૈયાર કરતા હોય એ જ રીતે આપણે આમાંથી ભજીયું તૈયાર કરવાનું છે અને તૈયાર થયેલા આ ભજીયાને આપણે પ્લેટમાં મૂકી લઈશું અને સેમ પ્રોસેસથી બાકીના ભજીયા તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો બાકીના ભજીયા આપણે સેમ પ્રોસેસથી તૈયાર કર્યા છે. હવે ભજીયાને તળવા માટે આપણે તેલ ગરમ કરવા માટે રાખ્યું છે અને આપણે જે ભજીયા બનાવીને રાખ્યા હતા તેને તેલમાં ઉમેરતા જઈશું. આ સમયે આપણું તેલ એકદમ મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ અને જે ગેસની ફ્લેમ છે મીડિયમ ટુ હાઈ હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, જેટલા એક વખતમાં સમાય તેટલા આપણે ભજીયા ઉમેરી દઈશું અને આ સમયે આપણે ભજીયાને આ રીતે સતત ચલાવતા જવાનું છે અને તળતા જવાનું છે. ભજીયા પ્રમાણમાં જાડા હોવાથી તેને તળાતા થોડો સમય લાગશે, એટલે તમારે થોડી ધીરજ રાખીને ભજીયાને તળવા. હવે આપણે જ્યારે આ સૂકા ભજીયા તળીએ છીએ ત્યારે તેમાંથી ખડા મસાલાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને આખી સુગંધ મારા રસોડામાં ફેલાઈ ગઈ છે. હવે એક બેચને તળાતા લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગે છે અને પાંચથી સાત મિનિટ પછી મારા સૂકા ભજીયા તળાઈ ગયા છે. તેને આ રીતે હું એક ઝારામાં લઈ લઈશ, જેનાથી તેનું વધારાનું તેલ નીતરી જશે. તો ફ્રેન્ડ્સ, જે લોકો ખંભાતી હોય અને જે લોકોએ ખંભાતના સૂકા ભજીયા ખાધા હોય એ અવશ્યથી કમેન્ટ કરજો કે મારા ટેક્સચર વાઇઝ આવા બન્યા છે કે નહીં. ટેસ્ટ વાઇઝ તો જ્યારે તમે ઘરે ટ્રાય કરશો ત્યારે જ ખબર પડશે. હવે તૈયાર થયેલા આ સૂકા ભજીયાને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો અવાજ પરથી તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી બન્યા છે. તો ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે તેવા ખંભાતના સૂકા ભજીયા તૈયાર છે. I hope કે તમને મારી રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો અને સાથે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. રેસીપીને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.